banaskantha ના tharad માં ખેડૂતની નજર ચૂકવીને પૈસા ભરેલા થેલાની ચોરી થઈ. દૂધના વધારાના આવેલા પૈસા લઈને ખેડૂત tharad દાગીના બનાવવા માટે આવ્યા હતા. સોનીની દુકાનમાં દાગીના જોઈ રહ્યા હતા તે સમયે ગઠિયાએ હાથફેરો કર્યો. ગઠિયો એક લાખ ચાળીસ હજાર ભરેલી થેલી લઈને છૂમંતર થઈ ગયો. ખેડૂત સાથે બનેલી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, દૂધના વધારાના પૈસા આવેલા હતા તે લઈને ખેડૂત દાગીના બનાવવા ગયો, પરંતુ લૂંટાઈ ગયો. શું માહિતી?
વત્સલ, tharad માં નાગલાના ખેડૂતની નજર ચૂકવીને ગઠિયો હતો તે એક લાખ ચાલીસ હજાર રૂપિયા ભરેલી થેલી હતી તે લઈને છૂમંતર થયો છે. દૂધના વધારાના પૈસા આવ્યા હતા અને આ પૈસા લઈને ખેડૂત છે તે દાગીના બનાવવા માટે tharad પહોંચ્યા હતા. જોકે tharad ના ચાચર ચોકમાં આવેલી પ્રકાશભાઈ વિરાજીની દુકાનમાં ખેડૂત દાગીના જોઈ રહ્યા હતા તે સમયે જ લબરમુછિયો ગઠિયો હતો તે ખેડૂતની નજર ચૂકવીને દુકાનમાં ઘૂસી ગયો હતો અને થેલી લઈને ફરાર થયો હતો. જોકે ખેડૂત સાથે બનેલી આ ઘટના હતી તે દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને ખેડૂતની થેલી ગાયબ થતા ખેડૂતે પોલીસ બોલાવી હતી અને પોલીસે સીસીટીવી કેમેરાના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર.